અસ્સલામ વાલેકુમ, જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ. આપ સૌ જાણો જ છો અને આપને ખબર જ છે કે આવનારા ટૂંક સમયમાં આપણે ગુજરાત લેવલનું એક સન્માન સમારોહ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણા માઇનોરિટીના પ્રમુખ શ્રી અમજદ ખાન પઠાણ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની અંદર 70%થી ઉપર ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનું આપણે સન્માન સમારોહ કરવા જઈ રહ્યા છીએ. તેથી ગુજરાતના મારા માઇનોરિટીના તમામ પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો, શહેર પ્રમુખો સર્વે ને મારી વિનંતી છે તથા સાથે સાથે મારા કાર્યકર્તાઓને બી હું વિનંતી કરું છું કે હવે ખૂબ ઓછો ટાઈમ રહી ગયો છે અને આપણી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 25/5/2024 સાંજે 5 વાગ્યા સુધી છે. એક મોકો મળ્યો છે કે રાજનીતિની અંદર શૈક્ષણિક રાજનીતિ આપણે કરવા જઈ રહ્યા છીએ, જેનો લાભ દરેક વ્યક્તિએ ઉઠાવવો જોઈએ અને પોતાના જિલ્લાની અંદર 70%થી ઉપર લાવનાર દરેક વિદ્યાર્થી આપણે આ સન્માન સમારોહમાં રહી ના જાય. આપણી ફરજ છે કે આપણે તેમને યોગ્ય સન્માન અપાવડાવીએ, તેથી કરીને આવનારી પેઢીને બી એક મજબૂત હોંસલો મળશે. આમ આદમી પાર્ટીના બેનર હેઠળ ફર્સ્ટ ટાઈમ આપણે એક એવો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ કે જે આજ સુધી નથી થયો. આપણા પ્રમુખશ્રીનું જે દૂરનું વિઝન છે, જે હું દરેક વિડીયોમાં વારંવાર કહેતા આવ્યો છું, અને એમની જે દૂર સુધી જોવાની જે નજરિયો છે એના ફલ સ્વરૂપે આપણે આજે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. મારા તમામ સાથીઓને હું ગુજારિશ કરવા માગું છું કે બને એટલા વધારેમાં વધારે ફોર્મ આપણે આમાં ભરાવીએ. ફોર્મ આપણા ઓનલાઈન છે, QR code બી આપણે નાખેલો છે, જેથી કરીને ફોર્મ ભરવામાં આસાની રહે. છતાં પણ અગર કોઈ પણ જગ્યાએ તમને કોઈ અડચણરૂપ પેદા થાય છે અથવા તો કોઈ પણ મુશ્કેલી પડી છે, તો ફોર્મના નીચે આપણે 5 નંબર આપેલા છે નામ સાથેના, એમાં કોઈ પણના ઉપર ફોન કરી અને તમે માહિતી મેળવી શકો છો.
આપણા સન્માન સમારોહની તારીખ છે 1/6/2024. અમદાવાદમાં, અમદાવાદ મુકામે આપણે આ પ્રોગ્રામ રાખેલો છે. તેથી ફરી મારા તમામ સાથીઓને હું વિનંતી કરું છું કે આવો, આજે આપણોને એક સારો મોકો મળ્યો છે. રાજનીતિની સાથે સાથે આપણે શૈક્ષણિક રાજનીતિ બી કરી શકીએ છીએ. તેથી દરેક મારા કાર્યકર્તાઓનો લાભ ઉઠાવે. બીજી સેકન્ડ વસ્તુ એવી છે કે આપણે એક પોસ્ટર બી આપણે છપાવડાવ્યું છે, જેની અંદર તમે તમારો ફોટો અને તમારો હોદ્દો સાથે એને પ્રિન્ટ કરાવી શકો છો અને તમે તમારા એરિયાની અંદર એને લગાવી શકો છો, જેથી કરીને તમારો બી પ્રમોશન થાય. તો આનો વધારેમાં વધારે મારા તમામ કાર્યકર્તાઓ લાભ લઈ અને પોતાના જિલ્લાની અંદર, તાલુકાની અંદર, શહેરની અંદર એ પોસ્ટર લગાવી અને પોતાની પ્રમોટ કરે. સાથે બધાને એવી વિનંતી છે કે હવે બહુ ઓછા દિવસો રહી ગયા છે, તો બને એટલી વધારેમાં વધારે ફોર્મ સબમિટ કરાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવાની કોશિશ કરે. ખુદા હાફિઝ, જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.